એ મારી મહાકાળી તારું સપનું પૂરું એ કરશે.
આ વખતે તો તહેવારોમાં ફરવા જતો એ સોય બાસી જ નહીં મેલ્યું, બધા જ આવ્યો.
તો કાળુભાઈ, પેલા આપણે દ્વારકા જ્યાં હતા, દ્વારકા છે મજા આવી હતી.
જબર મજા આવી હતી.
હાળું એ તો હોળિયામાં બેઠા ને ભાઈ, હોળિયામાં. અને તમે જોવો તો આમ આમ થા મંડીને કોઈ બીક લાગે ને મન તો.
હું એ કીધું મોય પરસું કું ડૂબી જાઉં કું.
કાકોને તો ફરવાની વાતો કરે છે.
હારા મોય.
તમે જ ફરવા છો આખો દાડો બે જણા.
અલે આમ.
અમે તો કદી લઈ જતા જ નહીં.
તમને બધા લઈ જ જાય છે, તમને જાણા હતા તાણે લઈ જતા તે જો જઈએ કણ તમારા નોમની લોળીઓ જ હોય છે, એટલે પછી હું લઈ જાય તમને.
અમુક અમુક ઉંમર થઈ, અમુક ફરવાનું ના હોય તમારે. અમાર જેમ ફરવાનું હોય.
અમે તમારે મજૂરી કરવાની ને ફરવાનું અમારું હોય.
એટલે એવું ના હોય.
અમને આમ એકલી દીધા, તમે પેલું આ કરી આવો અને અમે ફરવાની વાતો કરો બે જા કોમ જવું છે.
અમે તો કોમ હતા હતા કરો તો બધું.
તે કોમ અમે તમારે જ કરવું પડે, અમે તો ઘણું કર્યું અને તમને લઈ જઈએ એટલે તમારો દોનતો જ ખરાબ છે. જો ત્યાં જઈએ એટલે મારે આ લેવું છે બાપા, મારે પેલું લેવું છે બાપા, મારે ઓમ કરવું છે, પણ બધું જોતી હોય લે તમને.
જે લેવું હોય તો લેવું જ પડે અમારે તો.
અને જો જઈએ કે નાટક કરશે એટલે હોભળવાનું અમારે.
અને કાળુભાઈ, પેલે ગબીન મેળામાં લઈ ગયા હતા તે ખબર તો અને પેલા શાગોળા ચોરીને નાઠો યાર.
એટલે તો યાર શું લઈ નહીં જતો, આમ હોભળવાનું આપણે લઈ જઈએ એટલે.
તમે લે આવ્યા ના પછી અમારે લેવું જ પડે ચોરી કરીને.
પણ ચોરી કરવાની હોય લે, એમ આમ એમ કીધું હોય બાપા મને પૈસા આલો મારે લેવું છે તો ચેવું ના લઈ આલે લે.
પૈસા તો માગ્યા તો કદી નહીં આલ્યા મન.
કેમ નહીં આલે?
ઓવે.
એમને માવડા મોટા કર્યા આવે નહીં આલ્યા હોય ને.
અને ઓનીએ હોબળો, ઓનીએ પેલા તિરુપતિ લઈ ગયો તો પોર. પેલા પકોડી ખાવા લઈ ગયા ને તો એથી ડીશો લઈને નાઠેલું.
આમ હું કરવાનું કેજો?
તે કાળુબા એક રૂપિયો મારા કાકાએ આલેલો હતો મને, તો પછી શું કરવાનું? ભૂખ લાગે તો શું કરવાનું?
અરે તમારે બેવાની દોના તો ધારી નહીં, તમારે છોકરાને ફરવા લઈને જવાના.
તે ભૂખ લાગે એટલે ડીશો ખાવાની કોઈ ડીશો?
ભરેલી હતી તો હું લઈ જતો.
તમે સુધરો ને તો તમારે જો ફરવા લઈ જાય ને, તમારે શું ફરવા જ નહીં લઈ જાય એવા. પેલા તો
એ તો પૈસા એમાં આલવા પણ તાણે
પૈસા હું આલો લે, ચોરીઓ કરતો હું પૈસા આલવાના.
ચોરીઓ જ કરીએ કે તમે પૈસા ના લો પાછું શું કરીએ તાણે બીજું?
જો જે હંગાત લઈ જઈએ છે તો આવો નેસો ગલાવું છું.
પણ કમા અમે તમને હંગાથી લઈ જઈએ તો બે બે એક મોની ચોલ્યા.
અમે
તાણ.
હા,
કશું નહીં કરીએ, લઈ જાઓ, લઈ જાઓ તમારા અંગાથી.
આ વખત કશું નહીં કરે અમુક. આ વખત મને લઈ દો.
તમને હંગાથી લઈ લઈએ છે એટલે કોક ના કોક નાટક કરો, ઉપરથી અમારું ભરવાનું ને અમારું ઊંધું ગાલવાનું થાય છે.
આવું નહીં કર્યું અમુક ફેર વાકનું.
અને એવું કામ કરીએ કે આપણો બાપ આપણું અભળીને ઊંધું ગાલે લે, આમ અધર જોવો જોવો,
અરે પેલા લારી વાળા કકરે હા નીકળી ગયો તો ભાઈ અમે અમારા છોકરાને ભૂલ થઈ જાય, આમ કદી નહીં કરે.
આમ
આવડી ઉંમરમાં હું નમવાનો અમારે બધાને.
હાથ જોડવા પડે, હાથ જોડવા પડે, પૈસા બાપા કરવા પડે.
તાણ.
અમે કમો બે તો નાના છોકરા છે તો ભૂલ તો થવાની દેવી તો.
એ દાડે 2 રૂપિયા આલ્યા હતા મને, 2 રૂપિયાનું શું આવે છે કહેજો?
એટલે
વાત તારી હાસી છે. 2 રૂપિયા અલે અમન તો અધેલી અધેલી હાલતા
તાણ અને સૂર્યો ના કરે, અમે હંગાત નતા.
તાણ.
અત્યારે રૂપિયાની એક ગોળી થઈ ગઈ છે.
અમે અધેલીની તો 25 લાવતા, 25 ગોળીઓ.
તાણ
પૂછ તાર કાકા.
એ તો પહેલા આવતી, હાલ તમને ખબર હે કે?
હારે એક કામ કરો, આ પેલી મોટર ચાલુ છે ને તે બે જોતા આવજો, પાણી પેલો સારો ના ભરાઈ ગયો હોય જોતા આવો.
હા, હું અમે જોતા આવીએ હેડો, પણ અમને લઈ જજો.
જોઈને આવી. ઓહો, અમે કીધા વગર જતા ના જોય.
હાર તો
શોય નહીં જઈએ. કાળુભાઈ, આ બે કે કે કરે છે ને, ઓન પેલું મંદિર નહીં આપણે પાળ ઉપર?
પેલું તળાવની પાળી છે રે,
હા, ઈકન લઈ જઈએ એટલે ઈવન ફરવાનું એ થઈ જાય ને, ઈકન તો કોઈ લારીઓ બારીઓ સુધ નહીં, એટલે એ રાજી થઈ જાય અને કોઈ માથાકૂટ જ નહીં.
એ વાત હાચી. એવું કરી હળો. હવ
આવો ને, એટલે કે હારું હેડો તાન તમને ફરવા લઈ જઈએ, તે લઈ જઈએ. કણ પાણી મંદિર છે ને, ઈકન લઈ જઈએ.
અને કોઈ હોય નહીં, શું કરશે યાર તાણ.
તાણી કશું કરી એવું જ નહીં, એટલે કોઈ ચિંતા જ નહીં. અને આખો દાડો કાઢી નાખી જઈએ ઈકન.
હવ હવ હવ
શું કેવું? આબા દેવી પોણી વાળી.
હે જોરે કેટલી વાર છે? હેડો બોધ્યું.
દિવાળી તો મજા આવી ગઈ હો, મજા આવી ગઈ દિવાળી તો, ફર્સ્ટ ક્લાસ
મજા આવી મજા આવી.
અમને જોઈ આવો આ કારણ જો હળો
દિવાળી થઈ.
હા
કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ છે, હળન કરીને આવ્યો છું.
હોભળો,
હા તો કશો વાંધો નહીં, કર્યું.
કશું વાંધો નહીં, આ હોભળો, તમને આજે જ અમે બે જણા ફરવા લઈ જઈએ છીએ, પણ ઈકણ હમારે જો
હા,
કશું ના કરીએ કાકા,
જો અમે શું મને શું કરવાનું થાય તો આજ છેલ્લો વખત છે, આજ છેડી કદીએ તમને છે ફરવા અમે લઈ જઈએ નહીં.
તમારે ને શું ગાળવાનું નહીં આવે.
ઓ પાછા
ફોન રાખજો, આ છેલ્લી વખત કયો તોય અને પહેલી વખત કયો તોય
પૈસા વાપરવા આલજો પછી હો.
કોઈ કર્યું ને તો પછી તમે જા.
નહીં કરે એવું તો અમુક.
પૈસા
હા તો હેડો,
ગડબડે તો લારીઓ બારીઓ સબર
ઓહો, હા, મજા આવી જાય.
બધું બધું હોય તો સગડોળે બગડોળે બધું છે. હેડો.
હા,
મજા આવી જાય.
હા હેડો.
મજા આવી દો.
હળો તાન
હો, એ તો બગીચો ને બગીચો લોડ છે.
આવું જ કાં ફરવા લઈ જતા હો તો હું કા ચોરીઓ કરવી પડે?
તમે કદી જોયું નહીં હોય એવું છે કણ.
પછી કમા કમાવ દાબેલી પકોડી બરફ ખાવાની તો મજા આવી જાય આજ તો.
પૈસા આલજો. અને મંચુરિયન,
હા, મંચુરિયન તો મારા ફેવરેટ તો ખાવાનો.
હા
પાછા મંચુરિયન ઓછું ખાજો.
એ તો અમે ઓછું જ ખાવું, તમારે પૈસા આલવા છે કે
ઓ
હા,
અમારે
પૈસા તો હું આલ્યો તય હેડો ખાલી.
જી ચોખા ફરવા જવાનું છે.
તો એ તાર મામા હંગાતી હેડો કે શોકન જવાન સાથે પાવાગઢ, પાવાગઢ જવાન છે.
તમે લઈ જઈએ છીએ
હા, પાવાગઢ તમે
પાવાગઢ જવાનું છે લ્યા.
તો બરોબર.
કદી જોઈ તો નહીં.
અરે તમે હેડો, તમે લઈ જઈએ, પાવાગઢ જ લઈ જઈએ છીએ.
શેમ નહીં જોયું લે? તું જાણો હતો તારે હું નતો લઈ ગયો
આ તો ન્યાનો હતો, તારું કોઈ યાદ ના હોય મન.
તે તાણે જ તાણ ફરવાનું હોય કે.
કાકા થાક લાગ્યો છે મને, પાણી પીવું છે.
હા, એવું છે? એટલે કાળુભાઈ ઉભા રહેજો, આ બગ પેણ પરબ જેવું છે, તે પોણી પઈ દી, આ તરસ્યું થઈ ગયું,
ચાલુ થઈ જાય ને નાટક.
ચાલુ થઈ ગયો.
બરફ જેવું પાણી છે કાકા, ઠંડુ વેમ પાણી છે.
બરફ જેવું છે ને, લે હેડો તાન.
ગડબોરા
હા,
વાત કહું, ભૂખાઈ લાગી જાય.
ભૂખ તો મને લાગી છે પર
મોહન છે રીતના કેવું
ઓવન તો ગયા તો પછી બગડે આપણ ઉપર બે.
કાળુભાઈ સગદોડીને તીકન નહીં આવતો, પણ પેલો વલ્લો આવે છે ને, વલ્લો ઈકન થોડું એ કાઢીએ ને એવું કરાવીને એટલે મજા કરાવી દઈએ ઈકન, બરોબર?
એટલા.
હવ
પછી એ તો સગદોડે તો આવશી તાણા આવશી, પણ વયા લ્યો. કમા જોજે છો વલ્લો છે
હા, હાલું ઘટાદાર બનલો છે હો.
સગે વાળું. જો હજી તો આપણા ત્યાં મંદિર પહોંચતો થોડી વાર છે, એટલી વાર છે ને.
હા
આ વળવાઈઓ ને બધું છે ને, તમે બે જણા રમો થોડી વાર અને મને થાક લાગે એટલે તમે બેસીએ છીએ હોય કન
ગડબોરા કે આપો તો
તો એ આખો બે જણા હો.
હા,
અને અમે કાળુભાઈ બે બે થાકી ગયા છીએ અમે તો.
આ મસ્ત છે વૈકણાય તો સીધા જ ઓયથી કૂદીને પડવાને.
હજી મને
અલે હમારા જો અદરન પટમ
ખબર એકતા આવતું જ નહીં.
આ ઓ મેક
પડો બળો ના પાછા,
ઓવો.
ચોકણ તો સગદોડ્યો છે, પછી જોયું છે. એક એક પકડ પકડ, તને આવડતું જ નહીં. આ જોજે, મને તો પેલું ઈસકોણું. આય આ નહીં મજા આવતી. મજા આવતી ને? લે હું ખોલું, લે હું ખોલું.
હા, મજા દેખાઈ ગઈ. ના ના, મને તો બીક લાગે છે.
બરા ઓય નહીં મજા આવતી યાર.
હા, અરે પ્રભાતજી,
પેલી બાજુ, હા એ બાજુ એ મેસી છે કાકો ને હો કે બેસી રહ્યા.
એ બધું મજા આવે એકવાની. હા
અરે જો
હા, હજી જોજે પાછો ભય ના પડે,
તળામ ના પડીએ, વર રાખજે. હારી તો
પડો ના કે ભાગી જાઓ પાછા.
ના પડે એમ તો કમાવું કઈ તું
હા, માર કમલો તો વદરા જેવો છે, જોજે છો
અધર ચડી જાઉં.
અરે જોજો જા ભાઈ, આ શું સડા છે?
અરે મજા આવશે લ્યા.
અલે હમારો કમલા,
ગડબરા તું આવી જા.
પૂરા ઉપર.
અરે વાહ,
અલે એ
અલે કમલા,
અરે વાહ. હા
ઉતર ઉતર,
અરે હું વદરા જેવું કરું છું.
થોડું રાખવા દો કે મજા આવશે.
તું ઉતર ને ભાઈ, પડે તો હમણાં ખોટું દોગો મેં અડાડે, તું ઉતર. અરે આ જા ભાઈ, આ તો હાવ ગોડા જેવું છે યાર.
એક વાર અલે ઉતર કે આમાં હાલ પછી ફરવા લાવતા નહીં, જોજે ઓન હું ફરવા લઈને જાય.
અરે વાહ,
આ રે કમલા વાળા, હું કહું છું તું એનો શાન છોડી દે લ્યા.
મજા આવે તો કઈ મજા આવશે.
આમાં આજ તો વાંધો નહીં, અમે કદી નહીં લઈ જઈએ તમને.
ઓય આ ઉતરું, આ ઉતરી જાવ હેડો.
આ જોન ચો વદરાન પઠેમ ચડી જોઈ છે.
અરે હું ઉતરી જાઉં યાર.
કોઈ એકવાર કીધું તું,
આ ઉતરે
તમે એકવાર તો કીધું તું અમને
તે એકવાર કીધું તું ઉપર ચડવાનું નતું કીધું.
મારા
કોઈ ખબર પડતી નહીં ગડબો રાતે મન હપુસીએ
નવો લુગડો બગડે.
પાછા કીધું પાછા કીધું એકવાન કીધું તું, તે ઉપર ચડવાનું કીધું તું, એકવાન કીધું તું, એક કે કા
પછી ફરવા નહીં લઈ જતા.
તો અમે બતાવી.
તે ઓમ ઓમ એકવાનું હતું, ઉપર નતું જવાનું.
જોયું જોયું.
અરે હું જોઈ જોયું.
ઓયથી મોય તળામ જતા રહો તો ઉપાડી દો, મોટો દરિયો ભરેલો છે.
તમારો ભાઈ નહીં કાઢો મોંથી.
ઓહો, અને નહીં હોય તો કોઈ કાઢે એવું હોય કંતો નહીં હુડ્યો તે તમારે કોઈ કાઢશે.
ભૂખ લાગી છે.
પછી કે ફરવા નહીં લઈ જતા.
તમને ભૂખ લાગી તો
એટલે ભૂખ તો લાગશે, પણ જે મંદિર એટલે કરીએ છીએ તો બધું.
અમે કેટલું આઘું છે?
એક જ જમણવારો હોય છે.
ઓહો,
હા તો જલ્દી જઈએ અમે.
હેડો.
ગુલાબ જાંબુ.
આ નાયક ના ના થઈ ગયા છે, માટી માટી કર્યું કે બધું.
જોજો, ફરવા લઈ જા, ફરવા લઈને જવાના આવા ના આવા ધૂળ ધોયા થઈ જાય, ખબર નહીં પડતી. આ જોજે, આ પેન્ટ ને બેન્ટ શું કર્યું?
કોક કે આ તો, કોક કે આ તો નવરાવું છે કે નહીં નવરાવતા? હા, મારી આબરૂ કાઢી છે તું.
આ બધું ના ઢાગરા કરું છું યાર. હેડો આમ.
અમે નહીં એક, નહીં એક કે
અમે નહીં કરે એકવાનું. તમે કીધું એટલે ખોય અમે જ્યાં.
અમે અખબાર નહીં કરીએ.
તે એકવાનું કીધું તું, ઉપર નતું ચડવાનું કીધું.
તાણ હું
આ નાયક ના નાયક થઈ જા.
પણ કાકા મજા આવી ગઈ પણ ઉપર.
ઓદરા જેવો મૂઢો કઈ નાખ્યો છે. અરે હું મજા આવી ગઈ. ઉપર ચડવાનું કીધું તું.
વલ્લો શું હતું નહીં,
હવે મજા આવી ખાઈ ગઈ વલ્લો.
બીજો આવી જાય તો
બીજો આવે તો કોના કજે મજા આવી જાય એકવાનું કેવું.
અલાખો તો ઉપર ચડી જઈએ.
હા, ઉપર આવી ગઈ.
હા
હોબળો, અમે મંદિર આવા ઈકણ હમારા જો પાછા.
હા,
અમે છેક પોકવા ત્યાં છીએ.
હા
અમે મંદિર ચાલુ થઈ ગયું, આ દરવાજો આવ્યો એટલે મંદિરમાં જો છો એટલે થોડું આમ મગજ શાંત ઠેકોણે રાખજો તમારું.
પણ તમે તો કહેતા હતા પાવાગઢ જવાનું છે.
તે પાવાગઢ જ છે,
તે પાવાગઢ છે, કાળીમાનું મંદિર છે.
પાવાગઢ શું આવું છે?
કાળીમાનું મંદિર છે. આવું જ છે, તાણ શું છે? આ ગેટ નહીં દેખાતો પાવાગઢ?
પણ ભોખરા તો દેખાતા નહીં,
એટલે ભોખરા નેસા તોડી નાખ્યા છે.
તોડી નાખ્યા એવું છે?
તાણ
આવું પાવાગઢ છે?
તાણ શું છે?
હું કદી આવ્યો નહીં એટલે આ તો બધા કી કમાઈ તો બોખરા છે ને, એટલે હું કહું
આ બાજુમાં હમણાં પેલું હતું એ દૂધિયું તળાવ હતું.
દૂધ તળાવ અને તેલિયું
તાણ તેલિયું આગળ આવશે.
આ બધા લોકો કહેતા હતા એટલે કહું છું.
અહીં તેલિયું આગળ આવે છે. તમે જેણ જેણ હતા તમને ખબર નહીં પડતી. એ મંદિરના આગળ તેલિયું છે.
તેલિયા તળાવ પડી આપણે.
હા, એમાં પરે આપે.
હન ઈમો નહીં કાકા, ઈમો નહીં
હા, અરે ના નવાય, મોય સોપડા સોપડા થઈ જાઓ, તેલ તેલ થઈ જહો.
તો હું વાળા તો થઈ ગયો.
અરે હું વાળા થઈ જાઓ, મોય ચેવો થહો તમે.
એટલે
રાતે ઊંઘશો એટલે સીડીઓ ખાઈ જાય.
તાણ ખાલી ખાલી વતાઈએ તમને હેડો કે તેલિયું તળાવ છે એવું.
હું આણા થવું છે તો કોણ?
કેવું નહીં આપો, સોનો મોનો જતું આનું ઓ કહેવા નહીં આપો.
હા, એમ તો તેલિયામાં પડીએ અને દૂધિયામાં પડીએ
હા, દુધિયામાં પડે
ના
તે દોડા ધપ થઈ જઈએ.
તો થોડા ધપ થઈ ગયું.
કાળુભાઈ, ઓન પહેલા તેલિયું તળાવ હતા, પછી મંદિરે લઈ જઈ હટજો.
હાર હળો.
કે આ તેલિયું તળાવ કહેવાય એવું. પેલા તળાવમાં હાથ પગ ધોતા હો, ઓય થઈને જો, પેલા તળાવ નજીક છે ને, અમે બે જણા હોય બેઠા છીએ.
હા,
અને હોભળો પાછા, આ ધૂળ ધૂળ કર્યું છે તે હરખું તો માથામાં પોણી બોણી અડાડજો તો
ના કેવું પડે,
હા
થોડી બુદ્ધિ બુદ્ધિ આવે.
ના કેવું પડે,
અને મોય ના પડો,
હા, એમ તો ના પડે મોય.
ના પડીએ.
અમે હોય બેઠા છીએ.
હા, મોકો મળી ગયો.
હા,
હાથ પગ ધોઈ કાઢ દે ગઢબોરા.
હા.
લે જલ્દી હાથ પગ ધોઈ જ કાઢ.
હા, હાથ પગ ધોઈ જ ગાય.
મોકો મળ્યો છે કે મળશે?
હમ.
અને આ ગઢબોરા, હા, પાણી મસ્ત છે, ઠંડુ એમ છે, નહીં કાઢશું?
ઠંડુ એમ છે ના? આ તો નહીં ગાય, મને તરત તો આવડતું નહીં પાછું.
કાકો બોલું તો નહીં કર.
કાકો ના આપો, કાપો કાકાને ખાલી પગ ધોવાનું કીધું છે.
દે દે તને નહીં કાઢ દે, નહીં જી.
આ તો નહીં કહે. હા, ચાલો. એટલે કમા,
આટલા જા,
મને બીક લાગે છે.
આટલું જ પાણી છે જો તાણ
એટલું જ પડી જા, મને તરતા આવડતું નહીં.
તો નહીં આબુ રાબો દે.
હા, ના આવું.
ઓ મારે તો આપણ કે હાથ પગ ધોઈને આવજો, એવું કહેતા હાથ પગ ધોઈને આવજો, નહીં કાઢવાનું એવું કેવું તાણે. હા,
અલે કાળુભાઈ, પેલા બે તો ચાંદના જ્યાં છે તે શું કર્યું છે?
હા,
મોય ના હોય તો જોતા આવો તો.
જોતા હું તઈ બે હું જોતા હું.
જોતા આવજો, જોતા આવો.
જોવા મોકલ્યા છે, દેખાતાય નહીં. લાય થોડો આગો જઈને જોવું શું જ્યાં રહ્યા. હા, તો ગડબોરાની હોય એવું લાગે છે. અલે એ ફરી જુદા ગુ બહાર નીકળો.
અરે મજા આવી જઈ છે.
અલે જા ભાઈ, આ તો મોય તળામ પડ્યા છે.
ઉભા રહો, હું આવું.
ઓ નીકળો લે, નીકળો, ડૂબી જાઓ ડૂબી.
અલે એ બા નીકળ, કોઈ શરમ આવે કે નહીં વાદરા જેવા?
અરે જબ્બર મજા આવી છે.
અરે જબ્બર મજા છે, હાલ તારી મજા કાઢી નાખ્યો આમાં.
આ નીકળ્યો.
જો કર્યું કઈ યોન જેવું કદી હમાત નહીં રહેતા ને જો જોઈતી.
હું ના કહેતો, તમે કહેતા હતા લઈ લ્યો લઈ લ્યો, કર્યું કા?
શાર શાર લીધો તો નતો લીધો શાર.
હાઈ, મજા આવી જાય નાવાની.
ઓ મોમાય, તને મજા આલું હું અમાય.
ઓય આજે બહાર આજે તારે થપડાવું આમાં હાલ તારી મજા કાઢી નાખું. ઓય
આ મેલ્યો તો મજા નીકળી જાય હમણાં.
આમાં મય ડૂબી ગયું હોત તો.
તારો ભા કાઢો જ માંથી.
હું ના કહેતો તો કેલ્યા તળાવ નહીં નાવું નહીં નાવું, ખબર નહીં પડતી. અમારે લે
આ જોજો, ઓશો બોશો ઓશો બોશો લાલ સોળ કરી કા
તને ના નતું કીધું મય ગઢબોરાની બુન કમ હાલ કૂટીને જો ફટફટ બાને કર નક.
મને તો ગઢબોરે કીધું,
ફરવા નહીં લઈ જતા, ફરવા નહીં લઈ જતા, ફરવા લઈ જઈએ એટલે તમારા નોમના જેવું કરો છો.
મને ગઢબોરે કીધું.
તમારા જેવું કરીને મેલ્યું.
તાણ
આમાં આવા આ ભેના લુગડે મંદિરમાં જાઓ.
તો અમારે કો ઠંડુ લાગતું હતું એકદમ, પોલીસ તો ના પડ્યા અમે બે.
હું નાવા પડે
હો ઠંડુ લાગતું તો અમે ઠંડુ નીકળી જાય હમણાં તારું.
ગડબોરો કે નહીં કાઢ દે, નહીં કાઢ દે, એટલે પછી
પણ ગડબડો તો કે તારે બુદ્ધિ નહીં.
એ તું ગયડો થાય છે, ખબર નહીં પડતી.
અમે નહીં નહીં જઈએ.
નહીં નહીં,
હું નહીં નહીં એ હેકર્યા છે એટલી વાર ઓમ હેડ.
હું કીધું તું કે મય ના પડતા, ખબર નહીં પડતી.
અરે મજા આવી જઈ.
તમે આમાં આટલા ઉભા રહો, અમે દર્શન કરતા આવીએ.
આમ હોય
હોય
હું હોય તાણ આવા બેના મય મંદિરમાં આવશો
તમે હાથ પગ ધોવા નતા કહેતા?
તે હાથ પગ ધોવાનું કીધું
તે ના પેન્ટ ને બેન્ટ લુગડો પલાળે નહીં.
ઉપર કે અમે તો નહીં કાઢ્યું.
નહીં કાઢ્યું, નહીં આપું મોય. કોઈ ઉભા રહો અને હોય કોઈ બીજું જો કરતા ના, ના કે ટૂંપા દિયો.
સારું સારું
પેણ હેડો, પેણ પેણ
તડકા ઉભા રહો, હુકઈ ના હુકઈ જો ત્યાર સુધી હોય ઉભા રહેજો.
સારું.
કોઈ જતા ના પાછા.
લડો ભગત, હાલું કેટલા દાડે ભેગા થયા આપણે બે જણા તો.
અરે ખાસો ટાઈમ થઈ ગયો યાર.
લડો, માતાજી દર્શન કરતા હેડજો, લડજો.
હવે આમ આયા છીએ તેમ દર્શન બર્શન કરીએ, ઘણી વાર આરામથી બેસીએ. ઈ તાણે
બે એ શું એટલે વાયરો ભાવ ઠંડો એમ આવે છે. બે આટલા મેલો ચંપા, આટલા સંપર્ક આટલા કાઢો.
ચપ્પલ કાઢે. એ માં સારું કરજો મારી મારજો.
એ લો ભગત, બે
બિલકુલ આપણે જઈએ એટલે આ પબ્લિકને દર્શન બર્શન કરવા ને આપણે નડીએ ના, એક બાસ બે જઈએ આપણે.
હા, બિલકુલ હેડો. આપણે એક સાઈડ બેહો, વાય બેહો, વાય બેહો ભગત,
હવે સારી જગ્યા છે હવે ઈ કન તો.
વાય બેહો, વાય બેહો ભગત, બેહો. જગ્યા
હા, આ મંદિર જોયું છે પાછું હમણાં.
ઓવે ધોયેલું લાગે છે.
હા, બધું બેનું પોણી છે જો.
ઓવે
એ કોઈ તડકાથી પેણ બેસો,
હા
નહીં બેવું.
અમે દર્શન કરતા હોય પણ તમે હુકાઈ દો એટલે તમે દર્શન કરવા લઈ જઈએ છીએ અમે.
ઓ
પણ તમે કહેતા હતા સગદોડ બધું સવારું છે.
એ બધું છે, તું બે બોકડા પર બે ના કરવાનું કરી છે.
બતાવીએ બધું હાલ પેણ બેહો,
સગદોડીઓ જોવી છે, હજી સગદોડીઓ જોવી છે.
કોઈ જતા ના,
હા, તોય નહીં જઈએ.
અમે દર્શન કરીને આવીએ.
બીજું કોઈ કરતા ના નાટક હો, ઉપાડ્યો કરાવો ના તમે.
હા હા.
વધરા જેવો છોકરો આવ્યો છે. કાળુભાઈ, પેલા ભમરોભાઈ ને બેઠા છે, બેસ્યું લે હડો.
હવે બેસી જાઓ ઘણી વાર એવા પાસે એમ.
હા ભમરાબા,
બેહો ભગત.
આવો.
આવો આવો આવો, આબા ખાવા ભગત.
રોમ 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 રોમ.
ચાલો બેહો તો આબા.
બેહો.
રામ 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 રામ.
આવો રામ રામ કાળુબા, બેહો. શું થઈ ગયો?
બસ શાંતિ છે. તહેવાર કેવા જ્યાં?
અરે જલસા પડે તહેવાર આમ તો. કેટલા દાડા દર્શન કરવા આપવાની ઈચ્છા હતી તે કીધું લાવ દર્શન કરી આવીએ.
આ તો મારા બા હતા, કીધું બે દાડા જીએ હળો મંદિર.
તે અમે બે જણા ત્યાં દ્વારકા ને બધા ફરવા ગયા હતા કે પેલો છોકરો ઘેર નતા લઈ ગયા જાય, એ હકમાં નહીં રહેતો યાર.
ચમ? અરે યાર, છોકરાને તો લઈ જવા પડે કે.
નતા લઈ ગયા તે શાલ લીધો તો કીધું હેડો તાન તમને પાવાગઢ લઈ જઈએ, એમ કરીને વૈકન દર્શન કરવા લેતા આયા છીએ.
એવું છે?
ઓવ
બોરા કાકો ને હો કે ના કહેતા હેડા બે દર્શન કરવા જઈએ.
હા હા, જી હેલો.
તાણ સગદોડો બગદોડો છે ને કે આ લારીઓ છે ને આ છે ને કશું છે નહીં. હેડા તાણ હો ના કહેતા.
જો જીએ તો નાક પાઈ ગયા હતા. એટલે કમા, આ ધોતી આવો સંપત્તિ તો નવો નવો પડ્યો હતો ધોતી.
ઓલા ગડબોરા સંપલ પડ્યો હશે,
હા, આપણે આવા ચંપલ આપણે ઘેર લઈ જઈએ તો તે તો લગભગ એક વર્ષ બે વર્ષ ચાલે આપણે પહેરવા તો આપણે.
પહેરવા થાય ને ઉઠાય તાણે
હા, એટલે કમા મારી હાથો પર આ થેલી તો હું લાવ્યો હતો રમકો ભરવા માટે, એટલે આપણે થેલી ભરી લઈ જઈએ.
બરોબર બરોબર ઉઠાય.
હા, જલ્દી કરજો, ચાલો જલ્દી કર, ખટકો કરજે જલ્દી. નકર મારા બાપોને ભાઈ દો એને મારી મારી ચોરીઓ ઉતારી ગયો.
આ તારો વાર તો હાથમાં આવી જાય. હે ચાર તો ઘંટે છે બાબી બાબી થોડા આવી જાય આપણે.
હા, પેલો નવો દેખો આ બધા પેલા બૂટ નવા તો નવા બૂટ તો.
હે બસ આટલો આટલો બધું ભરાઈ જાય. એટલે કાકો દે ભલે ભલે
હા, જલ્દી આવ, હટાઈ જઈએ, પાછા બેસી જઈએ.
બે આવે નહીં જતા નહીં આપણને મંદિરે નહીં આપવું કે તમારે ઓય ઓય બેહો, અમે તો ઓય બેહારે ના. હવે હાથ પગ ધોવા મેકલ્યા છે નહીં કાઢી તો મંદિરમાં ના લઈ ગયા.
હા હા
કશું વાંધો નહીં. હરખો ભર્યા છે
હા, ખબર જ નહીં.
હો આવતા
હજી ખમા મારા બાપોની આવે તો પાછું કહેતો ના આવ્યું. ઓહો, હું તો ના કહું એમ તો.
તું ના કહેતો, હું તો કદી ના કહું. આપણી તને ખબર છે ને રોજની આપણે ધંધા રહ્યા છે ને
ઓહો, ધંધા આપી એ કરે છે.
તાણે.
ચલો જાબા, અમે તને જઈએ.
જવું છે?
હવે સાંજના આયા છીએ, હવારો ના આયા છીએ.
હા તે જો અમે ઘરે બેહીને અમે પણ જવું જ છે.
લે લો તાન.
હેડો ભમરાબા, આપણે હેડી તા.
હા તાણ આવજો, હાસવીને જજો.
હા, તો વાંધો નહીં હો,
લે લો આજુ ભગત.
હા
હા
પણ ભેગા થાય એવું હોય તો.
એ હા હો,
હા,
જઈએ.
જય માતાજી.
જય માતા.
જય માતા, જય માતા. લે લો તાન. ઉભા હંગાત તો કરો ભગત.
હા લે.
તમે શું યાર હંગાત લાવવાનો પણ મેકી જતા રહો.
અરે શોકર મેકિંગ જો છું.
અરે ભગત, સંપલ છો ને?
અલે મારા બૂટ લાવે તો બૂટ થયા.
અરે હાલ કાઢી જાય છીએ.
હા,
આ તો આપણો નહીં.
લોકોને ચપ્પલ ના પહેરાય યાર, આ જૂતું એ જૂતું કહેવાય.
ના, પેલા મંદિર જૂતે જૂતું આપણે ના પહેરાય કોઈનું.
હા, તો આ આપણે તો બે જણા વય કાઢ્યો છીએ પાહણ.
અરે જો જો પૈસા પડે છે.
મમરાબા હું હો
અલે આ છોકરા
અરે આ સંપલ ખોજે છોકરા મારો.
હાલ આપા પેલા બાર ગામથી દર્શન કરવા નહીં આયા, એરા લઈ ગયા હોય ભરતા ઠેલ્યો.
ઓય સંપલ મેલ્યો તો હવે
અરે છે બા ગયા છે
એટલા શેમાં ગયા છે એ રે?
આ બાગ જતા હતા.
ભમરાબા કરી ઉપાડ્યો હોય તો હેડા, આ તો ના જ જવા કે યાર.
કરી હાલું કોણ આવે એવું તો. લે હરજો હરજો જતા આ ઢોણ ના જાય ઘેર કોક ઘેર
હોય છો કઈ જતા આમ ગયા.
હા, તો વાંધો નહીં, હેડા અમે જઈએ.
ઘેર વાળો આપણો મોટ લાવી દે હમણાં. લો ચાલો.
ભમરાબા, આ રે બે છોકરા શેના છો ભગત?
આ બે અરે કોના છે લે?
અમે તો પેલા હંગાતી આયા છીએ,
કોના કાચે આયા છે
પેલા બે આયા યોના ગાતા આયા લાગે છે.
અમારા કાકા હંગાતી.
એવું છે એમ?
બકા? તું લાયા રે
આ રમકડો લીધો છે.
આ તો રમકો લીધો તમે.
હા, રમકડો છે લાજે જોવું હું શેવા છે.
શોથી લાયા રે બકા? લાજો તાવા જોજો
નહીં,
હા,
આ તમે નહીં
ના મારે, અમારા
અલે જોવા
બતાવવાનું.
રમકો છે.
તો દે લે.
જો જો રમા જોજો.
ના
ના, એ તો ના મારે.
ભમરાબા લેજો.
ના.
અરે હા હા,
નાખા છે લે, કોક કોક લાગે છે લે. ના ના, પકડો આલા પકડો. એટલે શું છે લે?
ભમરાબા તમે આમાં જજો, એમાં તો શું જવાય એવું જ નહીં.
હાલો આબાગ તો શું જવા આવું ને શું છે લે?
પેલકોરા પેલકોરા
હંતાઈ ગયું, હંતાઈ ગયું ભાઈ.
પકડવા આબાગ આયા.
એમાં જ દેખાય છે.
અરે આબાગ દેખાતા નહીં, શું જ્યાં?
ઉભા રહો, હું જોઉં. અલે આ રે ભમરાબા, ઉભો ઉભો રે.
પકડો પકડો.
એટલે કમા બચાય,
એક પેલકો રહ્યો તો લેતા આવો તમે.
એને પકડો, બોલાવો બોલાવો.
કમા બચાય.
ઓને મેં કીધી તો નાહી જવા પાછો.
ઓય લે એ
અમારે ના તને નહીં જવા દઈએ.
હેડ.
મેં કીધું કે મેં
જવાના હતા લે, જવાના.
પણ
હેલો,
વાપરજો, ઉભા રહેજો.
હું એમને હું કામ મેલો છો મને?
લે લે,
હું લાયો લાયા તા જોજો.
આ તો અમારા રમકો છે,
અમારે તો રમકડો છે.
કોઈ ચોરી કરી છે?
મેકના કમા હાલ મેલ્યો લાફો.
આ તો અમારા રમકો છે.
અરે અરે માકડો બેક એટલે
ના મારે.
અરે
ખબર નહીં.
એ મારશો નહીં કે એમને
ભમરાબા
ઓહો,
ભાઈ આવું કરીશું લે.
અરે કોઈ કોને તો સંપલ જ માર્યો છે.
અરે નવો રમકડો આવ્યો, અરે નવો રમકડો આવ્યો. અરે ટેમ્પો લાગે છે અને આ બલ્લુ લાગે છે.
અને આ તો આ લક્ઝરી છે.
હા, આ કને
ઓવા.
હમણાં સંપલ હમણાં બે કોનવાની હમણાં ગયો હમણાં હાલ
પૈસા આલે તા લે? હાલે આ પૈસા કને કને આલે તા? ખબર નહીં પડતી લે. હા, આ બાપને સંસ્કાર આલ્યા છે કે નહીં આલે લે?
ખબર નહીં પડી.
અમે નહીં કરીએ, અમે નહીં કરીએ.
સંસ્કાર આલ્યા છે કે નહીં આલે?
રાગ રાગ લે.
હા, સંસ્કાર આલ્યા છે? આ ચોરી કરતા ઈ ખોસો લે.
એ ઉડાપા.
આ માતાજી બાબા ચોરી કરો છો લે, ખબર નહીં પડતી લે.
ચલો લઈ.
જો કોક નાટક કર્યું લાગે છે મને પાછું.
બચાવ બાપા, બચાવ બાપા.
જોજો, ખબર નહીં પડતી લે.
હા, અલે એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ખબર નહીં પડતી.
જપા હું છે?
અલે હું ઉભા રહો.
અરે હું છોકરાને મારો છો?
અરે ભલા આદમી, આ તમારો છોકરો છે?
આ તમારો છોકરો છે?
તાર હું તમારો છું? હું મારવા મંડી
તમે તો હું માણસ
અલે હું
પડ્યા તો?
છો યાર.
પૂછો, એવું કરી પૂછો, હું કરી છે પૂછો, હું કરી પૂછો.
શું થયું?
પણ માર્યા
શું થયું લ્યા?
અલે
માર્યા ઉડા.
હું કરી આ છોકરા હું કરી પૂછો તમે પેલા.
કમલા, હું કર્યું છે?
કશું કર્યું નહીં.
કશું નહીં કર્યું યાર, આ રીતના છોકરાને મારો છો?
પૂછો ભગત ને.
હાચું કે લે, હાચું કે શું કર્યું છે? હાચું કે.
અમે પેલો રમકો પડે એ વેલી લાયા અમે.
હવે મોટા ભાઈ તમે જુઓ, આ રમકડો શું કહું છે?
આવું છે આ રમકડો છે કે સંપલ?
આ તમારો સંપલ છે?
આ તો મારો સંપર્ક કોણ લાવ્યું હોય?
આ રહ્યા મુરાડી, આ રહ્યા.
અરે આ તને તું તારા બાપનો સંપર્ક નહીં ઓળખ, તારા બાપનો નહીં મેલતો, તું બીજો તો ઓલો મેલી લે.
એ રમકો રમવા
સોર છે તમારા બે બે સોર છે, સોર.
તને શરમ આવે છે?
મને ખબર હતી.
તને મારો છોકરો કહેતા મને શરમ આવે છે.
શિખર શિયા નક્ષત્રમાં પેદા કર્યું છો મને.
કોઈ ખડ નહીં ખવાર્યું અને પછી અમારા ઉપર સરી ગયો ભલા નકર તમને આમાં બે દેવાળી
તારી માએ એવું ખાધું તું શિખર?
અરે કંટાળી ગયો છું યાર, હવારોના બે દાણા લઈને નીકળ્યા છે તે એટલો નાટક કઈ નહીં છો છે ને આ લોકો.
પછી ખાલી નહીં અમોન કે છે ઉપરથી.
પણ જા ભાઈ,
તમને ખબર નહીં પડતી? તમને ખબર નહીં? સંસ્કાર નહીં આલાતા તમને?
ખબર પડતી નહીં
અરે યાર તમે હા કોઈ એમને મેલ મેલ કરશો ને અમુક ઉપાધિ થઈ જશે.
અરે હું મેલ મેલ કરશો ને ખબર પડે છે કે નહીં પડતી તમને?
અને મારા બુટ લઈને આવ્યો છે.
આ રહ્યા કાકા, આ બે લઈને આયા છે.
આયા
અરે કાકા ધપ્પો માર માર કરશો છોકરાને.
મારે મારતા હોય મારતા સંસ્કાર નહીં આલે તમે.
કાકા હું કામ મેલો છો? તારો અડ્યો, તારો બુટ આવ્યો. આવા ચોરી કરો છો?
સોરી આ નામ ધર્મો કર યાર છોકરો છે.
પણ એ સોરી તો યુવાના બાપના બૂટ સંપલ લઈ લીધો છે તો આપણો હું ના લી લે?
અને આ મંદિરમાં સંપલ લીધો છે.
હું કહેતો તો કે નહીં લઈ જવા. અરે ભત્રીજા વાળા
પણ આ સેવું કરતા હતા.
આબરૂ કઢાય કા?
ખરા બફોની પેદા છે હું શીકરા.
મને જ ખબર નહીં પડતી, પોતાના બાપને નહીં મેલતા તમને ના મેલા રહ્યા.
હું એમાં જ કેવું છે મારા હાકા, બીજું કોઈ કેવું નહીં.
આ તો ઓને ઘેર જઈને ઊંધા લટકાવું.
લે હેડો.
તમે સંસ્કાર આલે નહીં હોય, બીજું કોઈ નહીં.
તમે ઘેર હેડો એક વખત.
અને કોઈ નહીં, કોઈ કોઈ સંપલ કોઈ બીજું લીધું હોય તો કે.
અમે કહેતા હતા એટલે દર્શન કરવા લઈ જાઓ, નતા લઈ જતા.
વાત સાચી છે
તે આવા બેના લઈ જાય દર્શન કરે સૂર્ય કરવામાં મહિનો શું આમાં?
અલે તમે ના પાડી દર્શન કરવાની લે, તમે સંપલ લઈને આવતા રે, તમને શરમ નહીં આવતી લે?
તમે તો બેના છો, ઓય બેહો.
તે બે હવાનું કીધું તું, કઈ સંપલ ભરવા નતું કીધું.
ઘેરથી દર્શન કરવા લાયા હતા કે બોકડા બેહારવા લાયા હતા?
કે તમે દર્શન કરવા આવ્યા હતા કે સંપલ ભરવા આવ્યા હતા?
લઈ ના તો ભરીએ છીએ.
અરે હું ભરી લઈએ
રમકો તો લે હતા, પછી શું કરીએ અમે?
તે હું આને ઘેર જઈને ચલાવો,
અરે પહેરવા ના તો અમાર.
હું પહેરવા તો લ્યા.
કાકા. તમે સંસ્કારોને હાલવા રાખો અને આવી રીતે બીજા લઈ જાઓ ને તો તમારી આબરૂ જહ.
જો જે છે નેસું ગલાવો છો, જો જે છે નેસું ગલાવો છો, તમને
મને શરમ આવે છે.
હું મારા તમે બાપની આબરૂ કાઢો છો પાહર રહીને.
શરમ આવે છે?
કશું લઈ આલ્યું છે?
જો જે ઈવાની લોળ્યો, જો જે ઈવાની લોળ્યો,
લારીઓ છે, આ છે, કશું છે,
બધું છે નહીં બતાવ કશું થાય. ઘેર હેડો હોય તે ઘેર હેડો,
દર્શન કરવા ના લઈ જાય.
ઘેર હેડો.
લઈ જાઓ ઓન, લઈ જાઓ ખોટા ઓન ફરવા કર લઈ
ઘેર હેડો.
અરે લઈ તો લઈને આવતા ના આવી હતી.
જાઓ.
ઓવા.
અને હેતરમાં ઓન બરોબર છે ને પાણી વાળા તાણું ઓન નાણી જપકી નાણી જપકી.
કોઈ કોને ચંપલની ચોરી કરી?
પણ કેવી પડી છે ધેડ ધેડ.
કોઈ ઈવન બાપાએ કોઈ શીખ જ નહીં આલી હોવાની.
ભાઈ તો સંપલ છે મારા ને વાના છે, આજ તો ટીપ્યા છે.
મજા આવી જાય ના.
આ છે આલા ચોર છે, હું શીખર.
હા, મેળ આવી ગયો. શાનનો મારવાનો મેળ નતો આવ્યો, મેળ આવી ગયો.
આ થાવ આમ દુખાય છે જીય.
દુખાવા મંડ્યું. લેડો ઘેર આપણે હેડજો.
લે હળો.
ચાલો પકડ.